Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે આ tractor ભાઈને વેચી દેવાનું છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો Massey Ferguson tractor. આ tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. પાવરફુલ કન્ડિશનમાં tractor છે. બાકી વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, જે પ્રમાણે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળી રહી છે તમને, તે જ કન્ડિશનમાં tractor રૂબરૂમાં તમને જોવા મળશે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. સાચવેલી કન્ડિશનમાં tractor છે. ભાઈને તાત્કાલિક ધોરણે આ tractor વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહીજો, જેથી કરીને તમને આ ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, tractor જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. ત્રણ ટાયર નવા છે. વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, ત્રણ ટાયર, બે બંને મોટા અને એક આગળનો ટાયર તમને નવા જોવા મળશે. ટાયર કન્ડિશન એકદમ કમ્પ્લીટ જોવા મળે, સારી છે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો ટાયરની, કમ્પ્લીટ કન્ડિશનમાં tractor જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ સારા, પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને સારા સારા કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ચોરાણુંનું. જે તમે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, ઓગણીસો ને ચોરાણુંનું મોડલ તમને જોવા મળી જશે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ tractor જોવા મળશે મળશે તમને. સીટ, છત્રી, પંખા એકદમ સારા, સાદું સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં tractor જોવા મળી જશે. બાકી તમે જે પ્રમાણે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ કરે. કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. બાકી તમે જોઈ શકો છો, ટાયરો એકદમ સારા, ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ જોવા મળી જશે તમને. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી પિંડાખરી, તાલુકો વિસાવદર, વિસાવદર તાલુકામાં સંજયભાઈ પાસે તમને જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે tractor લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો.